કાંકરેજ તાલુકાના રણવાડા ગંગાપુરા થળી જાગીર મઠની પાવનધરા કેવળપુરી બાપા ધૂણાની જગ્યા ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે દેવદરબાર જાગીર મઠ શ્રી ઓગળનાથજી મહંત શ્રી 108 બળદેવનાથજી ગુરુ વસંતનાથજી મહારાજ તથા મહંત શ્રી 108 શંકરપુરી ગુરુ જગદીશપુરી થળી મઠ કીર્તિસિંહ વાઘેલા પ્રમુખ બનાસકાંઠા જિલ્લા ભાજપાના અધ્યક્ષ સ્થાને યોજાયો. કીર્તિસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે જેટલું બને તેમ ઝડપી વૃક્ષોનું દરેક ગામડે ગામડે ખુલ્લી જગ્યાઓ પર તેમજ ધાર્મિક સ્થળો પર વૃક્ષોનું વાવેતર કરવામાં આવે અને પર્યાવરણને બચાવવામાં આવે તેવું આહવાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પેલિયાતર, પૂર્વ તાલુકા પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, જિલ્લા ભાજપા પૂર્વ મહામંત્રી ભરતસિંહ ભેટેસરિયા, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલ, જિલ્લા કિસાન મોરચા મહામંત્રી બાબુભાઈ ચૌધરી, બનાસકાંઠા જિલ્લા કિસાન મોરચા ઉપપ્રમુખ દિનેશભાઈ ઠક્કર, પૂર્વ ભાજપ મહામંત્રી નિરૂભા વાઘેલા વગેરે આગેવાનોનું મહંત શ્રી 108 શંકરપુરી મહારાજે શાલ ઉડારીને સન્માન કર્યું.
માં હિંગળાજ. કેવળા પરમેશ્વર ભગવાન કી જય. બળદેવનાથ બાપુ કી.
શ્રી શંકરપુરી બાપુ કે આજે
થરા રાજવી અને થરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ આપ સ્વાગત પ્રવચન કરશે. કોઈથી રોમપા સોલંકીનું સ્વાગત પણ બાપુ. પુરી બાપુ કી જય. આજના ઈશ્વર કેવળપુરી મહારાજ કી જય.
કેવળપુરી મહારાજની તપોભૂમિ કેવળપુરી મઠ થળી મુકામે ઓગડજી મઠ દેવ દરબાર 1008 મહંત શ્રી બળદેવનાથ બાપુ, થળી મઠ મહંત શ્રી શંકરપુરી બાપુની વિશેષ ઉપસ્થિતિમાં આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ કેવળપુરી મહારાજની જે તપોભૂમિ છે, જેમાં 1008 વૃક્ષોનું વાવેતર કરી, તેનું સંવર્ધન કરી, તેનું સંરક્ષણ કરી, ઉછેર કરી.
કેવળપરી બાપાની પાવન ધરામાં તપોભૂમિમાં આજે 1008 વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. તેમાં પરમ પૂજ્ય 1008 મહંત શ્રી બળદેવનાથ બાપુના સાનિધ્યમાં આજે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું અને આજે અલગ અલગ પ્રકારના લીમડા, પીપળા, આંબા, પીપળો, વડ જેવા વૃક્ષોનું આજે વાવેતર કરી અને આજના કાર્યક્રમને ખૂબ ઉત્સાહપૂર્વક વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું.